વલસાડ માં ઘર નજીક પાર્ક કરેલી પલ્સર બાઇકની ચોરીની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ. વલસાડમાં બાઇક ચોર ફરી સક્રિય થયા છે અને પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા હોય તેમ બિંદાસ્તપણે ચોરી કરે છે અને કોઈપણ જાતની બીક વગર ચોરીને અંજામ આપી રહ્યા હોવાનું સીસીટીવીમાં દેખાય છે. ત્યારે આ બાઇક ચોરીની ઘટનામાં સિરવી સિટી પોઈન્ટ અતુલ પારનેરા ગામે બિલ્ડિંગની નીચે પાર્ક કરેલી Pulsar bike number G J fifteen D R four seven three ફોરને કોઈક ચોર ઈસમ ચોરી કરી ગયો હતો અને આ સમગ્ર ઘટના બિલ્ડિંગમાં લગાવેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી, જેમાં એક ચોર ઈસમ મોઢા ઉપર લાલ કલરનો રૂમાલ બાંધી બિંદાસ સામેથી ચાલતો આવે છે અને પલ્સર બાઇકને સ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કરે છે. એટલું જ નહીં, બાઇક સ્ટાર્ટ નહીં થતાં બાઇક પર બેસીને સ્ટીયરિંગ લોક તોડી નાખે છે અને બાઇકને સ્ટાર્ટ કરી બાઇકને લઈને ફરાર થઈ જાય છે. આ ઘટના બાદ પલ્સર બાઇકના માલિકે આ બાઇક ચોરાયા હોવાની માહિતી સોશિયલ મીડિયામાં વહેતી કરી હતી અને બાઇક ચોર વહેલી તકે ઝડપાઈ જાય તે માટે CCTV ફૂટેજ પણ વાયરલ કર્યા હતા. વિડીયોમાં દેખાતા ચોર અથવા બાઇકની કોઈને જાણ થાય તો તરત જ નજીકના પોલીસ મથકે જાણ કરવી.